માંગરોળ તાલુકાના મોટી નરોલી ગામ નજીક નેશનલ હાઈવે 48 પર આવેલા કીમ નદીના પુલ પરથી આજે રેતી ભરેલી એક ટ્રક નીચે ખાબકી ગઈ. આ ગંભીર અકસ્માતમાં ટ્રક ચાલક અને તેમાં સવાર એક ક્લીનર ઇજાગ્રસ્ત થયા છે.
માંગરોળ તાલુકાના મોટી નરોલી ગામ નજીક નેશનલ હાઈવે 48 ઉપર આવેલા કીમ નદીના પુલ પરથી આજે રેતી ભરેલી એક ટ્રક નીચે ખાબકી ગઈ. ગંભીર અકસ્માતમાં ટ્રક ચાલક અને તેમાં સવાર એક ક્લીનર ઇજાગ્રસ્ત થયા છે. ઘટના થતાં નદીના પટ પર ઓવરબ્રિજનું કામ કરી રહેલા શ્રમિકોએ તરત જ બચાવ કાર્ય શરૂ કર્યું. તેમણે ટ્રકમાંથી ઇજાગ્રસ્ત બંને વ્યક્તિઓને સલામત રીતે બહાર કાઢ્યા. આ કામગીરીમાં ગામના સ્થાનિક લોકોએ પણ સામેલ થઈને મદદ કરી. ઘટનાની માહિતી મળતા જ 108 એમ્બ્યુલન્સ સેવા અને જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી. પોલીસે આખા સ્થળની તપાસ કરી અને બંને ઇજાગ્રસ્તોને પ્રથમ સારવાર માટે નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તેમની હાલત ગંભીર કહેવાઈ રહી છે.
हम लोग यहाँ ब्रिज का काम कर रहे थे। ऊपर से गाड़ी गिरा और आवाज़ आया और हम लोग आए और वो दोनों को निकाले और एम्बुलेंस वालों को फ़ोन भी किए। 15-20 मिनट के बाद एम्बुलेंस आया और पुलिस, उसके बाद दोनों को एम्बुलेंस में भेजे।
किसी को बहुत ज़्यादा घाव लगा है?
हाँ, एक को लगा है ना, एक यहाँ से फट गया और दूसरे का यहाँ ब्रेन के यहाँ से।
अच्छा, आप लोग कितने दूर पे थे जब ये हादसा हुआ?
लगभग 20 या 15 कदम के आसपास।
आपको आवाज़ आई?
हाँ।
आपके साथ कोई और भी था?
हमारे साथ थे ना, उधर में साइड में काम कर रहे थे और ये भी थे और ये भी।
अच्छा।